બનાસકાંઠા જિલ્લાના કાંકરે તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા દિલ્હીમાં ભાજપને મળેલ બહુમતીની ખુશીમાં આતિશબાજી કરી જશ્ન મનાવ્યો દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના વિજયના વધામણા કરી ખુશી વ્યક્ત કરી હતી અને મોદી સાહેબ તુમ આગે બઢો હમ તુમારે સાથે ભારત માતા કી જયના નારા લગાવ્યા અને ત્યારે હવે રાજધાની દિલ્હીમાં રાજ તિલક અને ભાજપની જીતની ખુશી સમગ્ર ગુજરાતમાં અને કાંકરે તાલુકામાં જોવા મળી હતી ભારત દેશની રાજધાની દિલ્હીમાં સત્તા પરિવર્તન લાવી ભારતીય જનતા પાર્ટીએ રેકોર્ડ બનાવી દીધો છે ત્યારે હવે સમગ્ર ગુજરાતમાં દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે ત્યારે ઠેર ઠેર જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આતિશબાજી કરી ખુશી વ્યક્ત કરી રહ્યા છે જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન

ચૂંટણીમાં ભાજપના વિજયના વધામણા કરી ખુશી વ્યક્ત કરી હતી મોદી સાહેબ તું આગે બઢો હમ તું મારે સાથે ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા ત્યારે હવે રાજધાની દિલ્હીમાં રાજતીલક અને ભાજપની જીતની ખુશી સમગ્ર ગુજરાતમાં અને કાંકરે તાલુકામાં જોવા મળી હતી બ્યુરો રિપોર્ટ રામજીભાઈ